એટલે એ આ બુટલેગરને પહેલાં તમે સાંભળો. પોલીસવાળાને કેટલા હપ્તા આલે હે, એલસીબીવાળાને કેટલા હપ્તા આલે હે અને કયો કયો બ્રાન્ડ દારૂનો જે આપણને નામે ના આવડે એટલા બ્રાન્ડના દી નામ બોલ્યો, એટલો દારૂ એની કાંઈ સોશિયલ મીડિયાની અંદર પાછો વિડીયો વાયરલ કર્યો. ચોવીસ કલાક મને ફોન કરવાનો, દારૂ મળી રહેશે. તમે મિત્રો આખો વિડીયો સાંભળો, ક્યાંનો વિડીયો છે એ માહિતી નહીં, પણ આખો વિડીયો સાંભળો. એ અંદર ગામનું નામ બોલે, પણ ચી ભાજનું બોલે એ મને સમજાતું નહીં. એટલે તમે આખો વિડીયો સાંભળો મિત્રો, અને બને એટલો વિડીયો આગળ શેર કરો. બુટલેગરે વિડીયો શેર કર્યો, દારૂ માટે મને ચોવીસ કલાક ફોન કરવાનો, દારૂ મળી જશે. મારું બેટું આ તો જબરું કહેવાય. ઓલા ગૃહમંત્રી સુધી આ વિડીયો પહોંચાડી જો, તે ખાસ કરી હર્ષ સંઘવી સાહેબ સુધી આ વિડીયો ખાસ કરીને પહોંચાડજો અને પહોંચવો જ જોઈએ. જો આ બુટલેગર શું કહે.
મારું નામ શૈલેષભાઈ ધનસુખભાઈ જરૂરિયા, સુરેન્દ્રનગર નરસિંહપુર રોડ, દેસર ભગત નિવાસ, રમૈયાનગર. ભાઈઓ, વિડીયો જાહેર કરું છું કે આપ કોઈને દારૂ બારૂ જોતો હોય તો મારો સંપર્ક કરજો. મારો નંબર છે નવ્વાણું બે તેતાલીસ સાડત્રીસ સાત સત્યાસી. બીજો નંબર એક લખી લ્યો, નેવાસી પાંચ તોતેર પાંચ નવડા, એ પણ મારો નંબર છે. અને તમને કોઈ પોલીસ નહીં પકડે એની પર હું તમને ગેરંટી આપું છું, કારણ કે સિસોદિયા સાહેબ એલસીબી પીઆઈ અને પરમાર સાહેબ બંને જણા મારી સાથે પાર્ટનરશીપમાં ભાગમાં છે. એટલે આપ કોઈને એવી કંઈ હેરાનગતિ નહીં થાય. આપ લોક ગમે ત્યાં એન્જોય કરી શકો છો. મારી પાસે signature banner, R C, antiquity blue, passport, teachers coat, hundred, black dog, gin, magic moment, કોટરિયા બધી વસ્તુ છે. અને મારો નંબર ચોવીસ કલાક ચાલુ છે. આપ ભાઈઓને મારી નમ્ર અપીલ છે કે આપ મારા સમાજના લોકો બીજે ક્યાંય ન જતા દારૂ લેવા માટે. અને મને પોલીસનો પૂરો સહકાર છે. પરમાર સાહેબ મારી હારે ભાગમાં છે, એટલે બીજું કોઈ તમારે ચિંતા કંઈ કરવાની જરૂર નથી. કારણ કે જ્યાં ત્યાં માલ પકડે છે ત્યાં પરમાર સાહેબ પકડે છે, પણ એ પરમાર સાહેબ મારી જારે છે. અને આજે બપોરે એક મારો માલ પકડાણો તો એવું સાંભળવા મળ્યું છે, પણ એમાં એવું હતું કે પોલીસને મેં એક કેસ આપેલો છે, દસ પેટીનો કેસ આપેલો છે. અને પોલીસને શું અમુક ટાઈમે કેસ કરવો પડે, એટલે પોલીસને દેખાડવો પડે ને, કામગીરી દેખાડવી પડે મારા ભાઈઓ. એટલે પોલીસે કામગીરી દેખાડી દીધી છે, એટલે બાકી તમે કોઈ બીજી કોઈ ચિંતા ન કરતા. આવું બધું તો શું હોય, પોલીસ પોલીસનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. પોલીસ કે એમ નામ તો કંઈ બધું હાલતી ન હોય, પોલીસને અમુક ટાઈમે દેખાડવું પડે. એટલે આપ લોકો કંઈ ચિંતા ન કરતા. હું આપ લોકોને કહું છું કે આપ મને હેલ્પ કરો, હું થોડોક દેણામાં છું અને પોલીસ પણ મને હેલ્પ કરે છે. પરમાર સાહેબ મને બહુ હેલ્પ કરે છે, સીસી સાહેબ મને બહુ હેલ્પ કરે છે. અને મને તમને ધંધો કર અને ચાલીસ ટકા તું પૈસા રાખ અને સાઠ ટકા અમને આપજે. એટલે સાઠ ટકા એમને પૈસા આપું છું, એટલે બીજી તો કોઈ ચિંતા તમારા કોઈ કસ્ટમરને નથી ભાઈ. જે કંઈ તકલીફ હતી આજ કેસ આપવાનો તો એક આપી દીધો, હવે એક મહિના સુધી કોઈને તકલીફ નથી. પરમાર સાહેબ મારી હારે જ છે, સીસી સાહેબ મારી હારે જ છે, અને કોઈ ગ્રાહકને કોઈ ચિંતા કરવાની જરૂર નથી મારા ભાઈ. હવે બીજું તો મારે કંઈ કહેવું નથી મારો ભાઈ. બસ હું એટલું જ તમને કહેવા માગું છું કે મને આજે થી ગમે ત્યારે ફોન કરજો, મારો ફોન ચોવીસ.